મિત્રો, ફરી એક નવા વીડિયો સાથે. આજે છે સમય બળવાન નહીં, મનુષ્ય બળવાન. ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી પાંડવોએ કુરુક્ષેત્રનું યુદ્ધ જીતી લીધું. અર્જુન આ યુદ્ધનો સુરવીર હતો. એણે એના ગાંડીવ ધનુષ્ય થકી અનેક શસ્ત્રોનો ઉપયોગ કર્યો. અર્જુન એનું ગાંડીવ ધનુષ્ય અજય ગણાતું. પાંડવો વર્ષો સુધી હસ્તિનાપુરમાં રાજ કર્યું. જ્યારે શ્રી કૃષ્ણના કુટુંબીજનો યાદવો અંદરો અંદર લડાઈમાં માર્યા ગયા, ત્યારે શ્રી કૃષ્ણને ખ્યાલ આવી ગયો કે હવે એમનો અંતકાળ નજીક છે. તેઓ એ પણ જાણતા હતા કે એમની દ્વારિકા સમુદ્રમાં ડૂબી જશે. આથી એમણે અર્જુનને સંદેશો મોકલાવ્યો કે તે દ્વારકા આવીને બાળકો, સ્ત્રીઓ અને વૃદ્ધોને એની સાથે હસ્તિનાપુર લઈ જાય. મિત્રો, આ વાતથી અર્જુન દ્વારિકા આવીને બાળકો અને સ્ત્રીઓ અને વૃદ્ધોને એની સાથે લઈ ગયો હતો. તેઓ ગાઢ જંગલમાંથી પસાર થતા હતા. અત્યારના સમયનું મધ્યપ્રદેશ. આભીર નામની આદિવાસી જાતિ એ જંગલમાં રાજ કરતી હતી. એમણે અર્જુનને રોક્યો અને તેઓ દ્વારિકાના લોકો લૂંટવા લાગ્યા. અર્જુને તેમનો સામનો કર્યો. અર્જુને અને આભીરો વચ્ચે લડાઈ થઈ. ત્યારે કુરુક્ષેત્રના યુદ્ધના પરાક્રમી અર્જુને એના ગાંડીવ ધનુષનો ઉપયોગ કર્યો, પણ વ્યર્થ. એ આભીરોને હરાવી ન શક્યો. દ્વારિકાના લોકો અર્જુનની નજર સામે જ લૂંટાયા, છતાં અર્જુન કાંઈ ન કરી શક્યો. કેટલીક સ્ત્રીઓ અને બાળકો તો આભીરો સાથે રહેવા જતા રહ્યા. અર્જુન શ્રી કૃષ્ણને આપેલું વચન પાળી ન શક્યો.
અને એમના કુટુંબીઓને સહી સલામત હસ્તિનાપુર ન લઈ જઈ શક્યો. આ કુરુક્ષેત્રનો શૂરવીર અર્જુન જ હતો, એણે એની શક્તિશાળી ગાંડીવ ધનુષ્યનો જ ઉપયોગ કર્યો. કારણ કે તે બંને અજેય હતા. માત્ર કુરુક્ષેત્રનું યુદ્ધ જ નહીં, પરંતુ અર્જુને તેના ગાંડીવ થકી અનેક યુદ્ધો જીત્યા હતા.
તેનાથી ઘણા જ નબળા પ્રતિસ્પર્ધી સામે હારી ગયો. આવું કેમ? કદાચ આ વખતે તેની સાથે ભગવાન શ્રી કૃષ્ણ ન હતા? સમય તેની તરફેણમાં ન હતો? આથી જ કહેવાય છે કે સમય બળવાન નહીં, મનુષ્ય બળવાન. મિત્રો, અત્યારના યુગમાં પણ એવું જ છે. સમય સમયનું માન છે, સમય બડો બલવાન છે.